સુરતમાં શિક્ષણ જગતને આઘાત આપતી એક ઘટના સામે આવી છે. બે કોલેજમાં વિદ્યાર્થિનીનું T-shirt ઊંચું કરાવી તપાસ કરવામાં આવી. સૂત્રો તરફથી આ માહિતી. પરીક્ષા દરમિયાન કરતા ચેકિંગમાં વિદ્યાર્થીઓનું T-shirt ઊંચું કરાવ્યું. T-shirt ઊંચું કરાવી ઝડપી લેવામાં ભારે હોબાળો થયો હતો અને આ માહિતી સામે આવી છે. કામરેજ અને ભરૂચની કોલેજમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 3 મહિલા પ્રોફેસરને પણ સ્ક્વોડમાં સામેલ કરાઈ હતી. ઘટનામાં સુપરવાઇઝરે વર્ગખંડની બહાર જતું રહેવું પડ્યું હતું. યુનિવર્સિટીના સત્તાધીશોની આ અંગે કોઈ ફરિયાદ ન મળી હોવાની વાત છે. સીસીટીવી ચેક કર્યા બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો 3 મહિલા પ્રોફેસરને પણ સ્ક્વોડમાં સામેલ કરવામાં આવી હતી. T-shirt ઊંચું કરાવી ઝડપી લેવામાં ભારે હોબાળો થયો છે. સૂત્રો તરફથી આ માહિતી સામે આવી રહી છે અને આપ જુઓ, આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. કામરેજ અને ભરૂચની કોલેજમાં આ પ્રકારની ઘટના સામે આવી છે. યુનિવર્સિટીના સત્તાધીશોને આ અંગે કોઈ ફરિયાદ ન મળી હોવાનું કહી રહ્યા છે.
મહિલા સ્ક્વોડ દ્વારા મહિલા વિદ્યાર્થીનીઓની જે તપાસણી કરવાની પદ્ધતિ સામે જે ફરિયાદ આવી છે એની લિખિત ફરિયાદ કોઈપણ પ્રકારે યુનિવર્સિટીને મળેલ નથી. ઓનલાઈન સ્કોડ સાથે ખૂબ ટૂંક સમયમાં ચર્ચા કરીને સાચી માહિતી મેળવવાનો આદેશ પરીક્ષા વિભાગને કરી દેવામાં આવ્યો છે. સીસીટીવી સર્વેલન્સ દ્વારા અને સ્ક્વોડ દ્વારા મળેલા ઇનપુટ્સને આધારે જરૂરી તપાસ કરવાના આદેશો પણ કરવામાં આવ્યા છે. આ માહિતી સાચી નીકળશે તો સ્ક્વોડ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
જો આ માહિતી સાચી નીકળશે તો સ્ક્વોડ સામે તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી પણ કરવામાં આવશે. ચેતન પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, આ કઈ રીત છે ચકાસણી કરવાની કે બે જેટલી કોલેજો છે કે જ્યાં વિદ્યાર્થીનીઓના T-shirt ઊંચા કરવામાં આવ્યા, એ લોકોને કેટલી શોભ અને શરમ અનુભવાતી હશે?
જી બિલકુલથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન તમામ જે કોલેજો છે તેમાં એટીકેટીની જે પરીક્ષાઓ છે તે પરીક્ષાઓ હાથ ધરવામાં આવી રહી છે. આ વચ્ચે એક વિવાદાસ્પદ જે ઘટના છે તે ઘટના સામે આવી છે. ખાસ કરીને Surat ના જે કામરેજ અને જે ભરૂચની જે કોલેજો છે તેમાં જે સ્કોડ છે તે સ્કોડની ટીમ પહોંચી હતી. આ સ્કોડમાં 3 જેટલી જે મહિલાઓ છે તે મહિલાઓ પણ હાજર હતી. આ દરમિયાન જે સ્કોડની જે ટીમ છે તે ક્લાસમાં ગઈ હતી અને જે વિદ્યાર્થીની છે તે વિદ્યાર્થીનીનો T-shirt ઊંચું કરીને તેમની તપાસ હાથ ધરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીનીઓ છે તે શોભજનક પરિસ્થિતિમાં જોવા મળી હતી. જે રીતે આ ઘટના બની હતી ત્યારબાદ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓમાં પણ રોષનું વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરીને જ્યારે પરીક્ષક પણ આ વર્ગખંડમાં હાજર હતા, જે રીતે આ શોભજનક સ્થિતિમાં વિદ્યાર્થીનીઓ મુકાયા હતા, જે પરીક્ષક છે તે પણ પોતે વર્ગખંડની બહાર નીકળી ગયા હતા. શરૂઆતના સમયે આ રીતની કોઈપણ પ્રકારની ફરિયાદ યુનિવર્સિટીને નથી મળી તેવું વાઇસ ચાન્સલર દ્વારા જણાવવામાં આવ્યું હતું. Zee 24 kalak દ્વારા કુલપતિ ચાવડા સાથે વાતચીત કરવામાં આવી હતી. તેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે આ સમગ્ર જે ઘટના છે તે ઘટનાને લઈને હજુ સુધી કોઈપણ ફરિયાદ મળી નથી. જોકે હાલમાં જે રીતે આ વાતો ચકડોળે ચડી છે જેને લઈને એક અલગથી કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટી દ્વારા જે ભરૂચ અને કામરેજની જે કોલેજોનો મુદ્દો ઉઠ્યો છે, આ બંને જે ક્લાસના જે સીસીટીવી કેમેરા છે તે કેમેરાની પણ ચકાસણી હાથ ધરવામાં આવશે અને જો સ્કોડની ભૂલ હશે તો સ્કોડ વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવાનું પણ હાલ જે નિવેદન છે તે કુલપતિ દ્વારા આપવામાં આવ્યું છે. હાલ તો જે રીતે એક પછી એક વિવાદ સામે આવી રહ્યા છે ત્યારે વધુ એક વિવાદથી જે યુનિવર્સિટી છે તે ચર્ચાસ્પદ બની છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી માહિતી લેતા રહીશું.